શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 74. સંજય ઉવાચ ઇતિ અહં વાસુદેવસ્ય પાર્થસ્ય ચ મહાત્મનઃ સંવાદમ ઇમમ અશ્રૌષમ અદ્ભુતમ રોમહર્ષણમ. અનુવાદ: સંજયે કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. ભાવાર્થ: ભગવદ્ ગીતાના પ્રારંભે ધૃતરાષ્ટ્રે પોતાના મંત્રી સંજયને પૂછેલું, કુરુક્ષેત્રના યુદ્ધસ્થળમાં શું થયું? ગુરુ વ્યાસદેવની કૃપાથી સંજયના હૃદયમાં સમગ્ર ઘટનાનું સ્ફુરણ થયું હતું. એ રીતે તેણે યુદ્ધ સ્થળની બાબતમાં વર્ણન કર્યું હતું. આ સંવાદ અદ્ભુત હતો, કારણ કે આની પૂર્વે બે મહાપુરુષો વચ્ચે આવો મહત્વપૂર્ણ સંવાદ ક્યારેય થયો ન હતો અને ભવિષ્યમાં પુનઃ થશે પણ નહીં. એ અદ્ભુત સંવાદ હતો, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતાની શક્તિઓ તથા પોતાના વિશે જીવાત્મા અર્જુનને કહી રહ્યા હતા, કે જે પરમ ભક્ત હતો. જો આપણે કૃષ્ણને સમજવા માટે અર્જુનના પગલે ચાલીએ તો આપણું જીવન સુખી તથા સફળ થઈ જશે. સંજયને આનો ખ્યાલ આવ્યો અને જેમ જેમ તેને સમજાયું તેમ તેમ તેણે આ સંવાદ ધૃતરાષ્ટ્રને કહી સંભળાવ્યો. હવે ઉપસંહારમાં કહ્યું છે કે જ્યાં જ્યાં કૃષ્ણ તથા અર્જુન હોય છે ત્યાં ત્યાં વિજય થાય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.